અત્યારે આજે મીડિયમ સાઇઝના કોબરા સાપને અત્યારે આપણે ઊંચામાળા ગામેથી રેસ્ક્યુ કર્યા હતા. આ બંને સાપોને, આ સાપોને અત્યારે આપણે રિલીઝ કરવા માટે આવેલા છે. તો આ સાપ વિશે આપણે થોડીક માહિતી જાણી લઈએ, કારણ કે તમને ઘણા વિડીયોમાં આ સાપો વિશે માહિતી આપવા છતાં ઘણા એવા બનાવો આપણા ગામડાઓમાં થતા હોય છે. અત્યારે ચોમાસામાં લાકડામાં, છાણામાં અથવા ગાય ભેંસ માટે મૂકેલા ચારામાં આ સાપો આવી જતા હોય છે, કારણ કે અત્યારે આ ચોમાસાના સમયમાં આ સાપોના દરમાં પાણી ભરાતા એ આપણા ઘરોમાં જ આવી જતા હોય છે, કારણ કે એ લોકોને આપણા ઘરોમાં ઉંદર અને દેડકા એ આસાનીથી મળી રહેતા હોય છે. આ સમયે સ્નેક બાઇટના કેસો ખૂબ જ વધી જતા હોય છે. આ સાપ કરડે તો એ આપણે આમ એકદમ ગભરાઈ જવાની જરૂર નથી, કારણ કે આ કોબરા સાપ એ 80% તો એ ફોલ્સ બાઇટ જ કરે છે, એટલે આપણને કરડે છતાંય એ ઝેર છોડતું નથી, એટલે આપણે ગભરાવાની જરૂર નથી. એ ખાલી 20% આપણામાં ઝેર એન્ટર કરે છે. મીડિયમ સાઇઝના કોબરા સાપોને તમે જોઈ શકો છો. આ સાપોએ આ સમયે જ આ ઈંડામાંથી પણ આ સાપના બચ્ચા બહાર નીકળતા હોય છે. આ સાપના ઈંડા એ 12થી લઈને 30-32 સુધી ઈંડા હોય છે. જો આ સમયે જ બેબી કોબરા એ બહાર નીકળતા હોય છે ઈંડામાંથી. જો આ કોબરા સાપોને તમે જોઈ શકો છો. આ મીડિયમ સાઇઝના કોબરા સાપ આજ ખૂબ જ ચંચળ હોય છે. આ થોડોક એગ્રેસિવ છે. આ સાપને તમે જોઈ શકો છો. આ સાપોને અત્યારે અહીં આપણે પર્યાવરણમાં આઝાદ કરી દઈએ. આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને તમારા ઘરોમાં અથવા અન્ય કોઈ પણ જગ્યાએ દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. ચાલ, એક સાપ એ પર્યાવરણમાં એમની મેળે જતો રહ્યો. આ સાપને પણ આપણે અહીં પર્યાવરણમાં આઝાદ કરી દઈએ. એગ્રેસિવ છે. આ સાપ એ શંકર ભગવાનના ગળામાં બિરાજમાન છે. ઘણા લોકો આ સાપને દૂધ પણ પીવડાવતા હોય છે, પરંતુ એ તદ્દન ખોટું છે, કારણ કે આ સાપને એ દૂધ પચન થતું નથી. છતાંય નાગપંચમીના દિવસે ઘણા લોકો આ કોબરા સાપને દૂધ પીવડાવતા હોય છે. ચાલ નીકળ, અંદર જ આવતો છે. ચલો, આ સાપને પણ આપણે અહીં જો નથી નીકળતો ભાઈ. આ સાપ પણ પર્યાવરણમાં આઝાદ છે.